સાવરકુંડલા તાલુકાના ખરીદ વેચાણ સંઘનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. થોડા દિવસ અગાઉ સિમરણના ખેડૂતોએ યુરિયા ખાતરની સાથે અન્ય ખાતર આપવા મુદ્દે ખેતીવાડી નાયબ નિયામક અમરેલીને રજૂઆત કરી હતી અને ફરિયાદ પણ કરી હતી. જે ફરિયાદના આધારે પહેલા તો ખેતીવાડી નિયામકે તાલુકા ખરીદ વેચાણ સંઘનું લાયસન્સ 15 દિવસ માટે મોકૂફ કર્યું હતું. જો કે લાયસન્સ મોકૂફ કર્યા છતાં પણ ખાતર વેચાણ યથાવત રાખતા ફરીથી નાયબ ખેતી નિયામકની ફરિયાદ કરવામાં આવી હતી. જે બાદ ફરિયાદના આધારે તાલુકા ખરીદ વેચાણ સંઘનું લાયસન્સ જ રદ કરી દેવામાં આવ્યું. સાથે જ સંઘમાં રહેલા ખાતરનો જથ્થો 30 દિવસમાં નિકાલ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખે પ્રતિક્રિયા આપી નાયબ ખેતી નિયામકના આદેશનું પાલન અને ઉલ્લંઘન કરવામાં આવ્યું હોવાનું પણ અંદર જણાવવામાં આવ્યું હતું. ઉચ્ચ કક્ષાએથી મળેલી સૂચનાથી વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. ખેતી નિયામકે તેનું કામ કર્યું છે, તેની સામે અપીલ કરવાનું અમે કામ કરીશું તેવી પણ વાત કરવામાં આવી છે.
યુરિયા ખાતર સાથે અન્ય ખાતર દેવાની ઘટનાને લઈ અને સાવરકુંડલા ખરીદ વેચાણ સંઘમાં જે ખાતર સાથે અન્ય ખાતર આપવામાં આવતું હતું, ત્યારે સાવરકુંડલા તાલુકાના જે સિમરડ ગામના ભરત ચોડવડિયા દ્વારા ખેતી નિયામકને લેખિત ફરિયાદ કરી હતી અને ખેતી નિયામક દ્વારા 15 દિવસ માટે સહકારી ખરીદ વેચાણ સંઘનું લાયસન્સ જે હતું તે મોકૂફ કરવામાં આવ્યું હતું. પરંતુ યુરિયા ખાતરની ખેડૂતોને તાતી જરૂરિયાત હતી, સંઘ પાસે યુરિયા ખાતરનો સ્ટોક હતો, ત્યારે મોટી સંખ્યામાં તાલુકાભરમાંથી ખેડૂતો સંઘે પહોંચ્યા હતા અને હલ્લાબોલ કર્યો હતો, ખાતર આપો, સંઘ ખોલોના નારા લગાવ્યા હતા અને પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે જે સંઘના જે ચેરમેન છે તેમના દ્વારા વિતરણ શરૂ કરવામાં આવ્યું હતું. જોકે વિતરણ એટલા માટે શરૂ કરવામાં આવ્યું હતું કે કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે ટેલિફોનિક સૂચના આપી હતી કે યુરિયા ખાતરનો સ્ટોક હોય તો ખેડૂતોને તાત્કાલિક તમે વિતરણ શરૂ કરી દો. એ જે વિતરણ શરૂ કર્યું હતું તેને લઈ અને ફરી વખત આ ફરિયાદીએ જે ફરિયાદ કરી હતી, ફરિયાદના આધારે ખેતી નાયબ નિયામક દ્વારા લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. જોકે હવે ખેતી નિયામક દ્વારા જે લાયસન્સ રદ કર્યું છે તેની સામે સંઘના જે પ્રમુખ જે છે દીપક માલાણી, તેઓ પણ અપીલમાં હવે જવાના છે. હરેશ ખુમાણ, ABP Asmita, Amreli.
મને ઉચ્ચ કક્ષાએથી સૂચના મળેલી કે ભાઈ તમે તમારી પાસેનું જે ખાતર છે એ શરૂ કરી દો, આટલો બધો ખેડૂતોમાંનો ત્યાં જે આ બન્યું છે એ. એટલે અમે બીજે દિવસે ખેડૂતોને ખાતર આપ્યું અને એના કારણે પાછી કોઈ અરજી કે રજૂઆત કરી છે કે તમારા ઓર્ડરનો ભંગ થયો છે. વાસ્તવમાં ભંગ થયો નથી. ઉચ્ચ કક્ષાની સૂચના મુજબ અને ખેડૂતોના હિતમાં ખાતર આપેલું, એટલે એના ટેકનિકલ મુજબ એણે 7-8 દિવસ પહેલાં કંઈક રદ કર્યો છે લાયસન્સ અને એણે એનું કામ કર્યું છે. એની સામે અપીલ કરવાનું અમે અમારું કામ કરશું, પણ તંત્રએ, જે સંબંધિત તંત્રએ એનું કામ કર્યું, પણ ખેડૂતોને ખાતર હતું અને એને મળે એવું કામ સૂચનાને આધીન સંઘે કર્યું છે. એમાં કોઈ પ્રકારનું ગેરરીતિ કે કોઈ બ્લેકમેઇલિંગ કર્યું હોય કે કોઈ ખોટા ભાવે ખાતર વેચ્યું હોય કે કાળા બજાર કર્યા હોય એવું કંઈ કર્યું નથી. સંઘે એનું ખાતર બધા ખેડૂતોને જ આપ્યું છે.